ચડોતર ખાતે આવેલ શ્રી બનાસ કમલમનું પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ હસ્તે લોકાર્પણ કરાયું મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચડોતર ખાતે નવનિર્માણ કરવામાં આવેલ શ્રી બનાસકમલમ કમલમ કાર્યાલયનું લોકાર્પણ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત પૂર્વ સાંસદ પર્વત પટેલ પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી દિયોદર ધારાસભ્યો કેશાજી ચૌહાણ ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ડીસા એપીએમસી ચેરમેન ગોવાભાઈ દેસાઈ જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ બનાસ ડેરીના ચેરમેન ડાયાભાઈ પિલયાતર કાકરેજ તાલુકા સંગઠન મંત્રી ડાબી સહિત અન્ય ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના નાગરિકોને પોતાની સમસ્યાઓ અને લોકહિતના પ્રશ્નો અંગે સરળતાથી રજૂઆત કરી શકે એવા ઉમદા આશયથી ભારતીય જનતા પાર્ટી દ્વારા શ્રી બનાસ કમલમનું લોકાર્પણ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કરાયું હતું અને વાવ વિધાનસભા બેઠક પર અપક્ષ ઉમેદવારે પાટિલનો પાવર ઉતારવાની વાત કરી હતી જેમાં મતદારોએ એનો વળતો જવાબ પોતાના મતથી આપ્યો હતો કારણ કે પાવર પાટિલનો નહીં પાવર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો હોય છે એવું સ્ટેજ પરથી પાટીલ બોલ્યા હતા અને મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાતમાં વિકાસ અને ભૂસકે વધી રહ્યો છે અને બનાસકાંઠા જિલ્લામાં પાણીની અછત દૂર કરવાની પ્રક્રિયાઓ હાથ ધરાઈ છે જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે સતત બીજી વખત કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાને રિફીટ કરતાં સમગ્ર જિલ્લામાં હર્ષની લાગણી ફેલાય છે ત્યારે હવે વિશ્વફલક ઉપર ભારતને પહોંચાડનારા આપણા ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એકઝુટ થઈને ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લામાં વિકાસના કામો થઈ રહ્યા છે અને બનાસકાંઠા જિલ્લામાં બનાસ ડેરીએ એશિયાની સૌથી મોટી ડેરી જેવા પ્લાન્ટે ગૌરવ વધાર્યું છે ત્યારે હવે પાલનપુર તાલુકાના ચડોતર ખાતે શ્રી બનાસ કમલમ નું લોકાર્પણ કરવામાં આવતા બનાસવાસીઓમાં ભારે ખુશીની લહેર છે કે આદરણીય અમારા ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે આજે એને ખુલ્લું મૂક્યું છે એની સાથે સાથે બે હજાર સુડતાલીસમાં ભારતીય જનતા પાર્ટી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ભારત આત્મનિર્ભર બને ત્રીજી મહાસત્તા બને અને વિશ્વમિત્ર બને એમાં કાર્યકરના અહીંયા આગળ જે કાર્યકર મિત્રો આવ્યા છે એમને આહવાન કરવામાં આવ્યું છે કે તમારું યોગદાન રહે અને આ કાર્ય અહીં અહીં કાર્યાલયમાં બેસીને એ પ્રકારની વ્યવસ્થા થાય તે બાબતનો આજે સંકલ્પ થયો છે આદરણીય પાટીલ સાહેબે બે વસ્તુ કીધી છે કાર્યાલયમાં આવીને કામ કરો અને પાણીનો બગાડ ના થાય અને પાણી ભૂગર્ભમાં જળ સંકટ થાય એ પ્રકારની વ્યવસ્થા કરે એ પ્રકારની વાત કરી છે